નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. આજે આપણે આવી ગયા છીએ જામકંડોરણા તાલુકાની અંદર. તો આપણે ખેડૂતને પૂછીશું કે એને ગયા વર્ષે આપણે એટલે ગઈ સિઝનની અંદર girnar4 મગફળીનું વાવેતર કર્યું હતું, તો એને કેટલી વાવી હતી, કઈ જગ્યાથી બિયારણ લીધું હતું અને કેવું બિયારણ નીકળ્યું હતું અને કેવું કહેવાય ઉત્પાદન પણ કેવું આવ્યું હતું એ આપણે જાણીશું ખેડૂત પાસે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો છે.
કાનજીભાઈ પોપટભાઈ પાનસુરીયા, ગામ મેઘાવડ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
ગામ? મેઘાવડ, તાલુકો? જિલ્લો? રાજકોટ. એટલે તમે યુનિવર્સિટીમાં તમને સજેશન કોણે કર્યું હતું કે આ જગ્યાએથી લાવો એમ?
એ મારી છોકરી ભણતી ને,
યુનિવર્સિટીમાં તમારી દીકરી ભણે છે, બરાબર, અભ્યાસ કરે છે, એને સજેશન કર્યું હતું કે આપણે Agriclinic જુનાગઢની અંદર fuleseeds છે ત્યાંથી લઈ આવો, બરોબર.
ભણે. હા હા હા.
એટલે આપણું krushisharang Agriclinic જુનાગઢની અંદર આવેલું છે, એનો fuleseeds ત્યાંથી girnar4 મગફળી લાવ્યા હતા. તો તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
ત્રણ વીઘા.
3 વીઘામાં વાવેતર કર્યું હતું. અને ઉત્પાદન કેવું આવ્યું હતું?
ઉત્પાદન 43 મણ જેવું થયું.
43 મણનું. તો ખેડૂત મિત્રો, 16 ગુઠાના વીઘે 43 મણનું ઉત્પાદન આવ્યું હતું. હું એટલે ખેડૂતને આજે ફક્ત મળવા માટે જ આવ્યો હતો. આ એની મગફળી છે જે ઉતરી અને વાડીએ જ છું ગોડાઉન, તમે વાડી પણ બતાવી શકો. અત્યારે એમાં જીરું વવાઈ ગયું છે. એટલે અમે આ જે વાડીએ girnar4 વાવેતર કરેલું હતું તે વાડીએ જોવા માટે જ આવ્યા હતા અને મગફળી પણ જોવા આવ્યા હતા કે કેવી ઉત્પાદનમાં આવી છે. અને મગફળી પાકમાં પણ એવી મજબૂત છે કે સારી બિયારણ ક્વોલિટીમાં હાલે એવી, અને મિક્સિંગ પણ નહોતું. મિક્સિંગ કેવું હતું તમારે?
મિક્સી નંબરનું હતું.
બરોબર છે. તો આપણે
3 વીઘામાંથી ટોટલ કેટલું ઉત્પાદન આવ્યું તમારે?
3 વીઘામાં 130 મણ જેવું થાય.
બરાબર.
130 મણ આજુબાજુ 3 વીઘામાંથી ઉત્પાદન આવ્યું હતું.
હા.
તો આ girnar4 આપણે ગયા વર્ષે સક્સેસ હતી કે જે જે ખેડૂતે સક્સેસ ગયું અને સારું ઉત્પાદન આવ્યું, આપણે એના રિવ્યુ લેતા હોય છે. તો આજે આ વિસ્તારમાં નીકળવાનું થયું હતું તો આપણે ખેડૂતને મળતા જ આવી કેવું ઉત્પાદન આવ્યું હતું. તો બસ આજે આટલું. નમસ્કાર.